આજના બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. કાલનો વીડીયો અપલોડ કરી દીધો છે. વીડીયો સારો લાગે ચેનલ લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો. આજના વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. આજે આપણે ડેરીએ ગયા હતા. જો બરફ, દૂધ, આ બધી વસ્તુ લઈને હવે દુકાન બાજુ નીકળવાનું છે પાછું વટાણે. જોઈ લો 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 જોઈ લો. ઓલા ઉડમાં ખોટો ઉડમાં બરફની પાઇટ ઉપાડીને.
એ એ એ એ હાથ ભાંગ્યો, એ ભાંગ્યો.
જો તું હકીકતે ચેલેન્જમાં હોય ને તો ખાલી પાંચ મિનિટ આ પાઇટને હાથમાં રાખીને બતાડી દે. હાલ સાચો હોય ને તો
પાંચ મિનિટ પકડી રાખ.
હાલ બોલ.
હવે પેલાને કોકો છે.
ઓ આયો બોલો, રો તમે રોવાની.
એ ના, એ ના, હવે આયા ઠોકે છે કોકો રો.
આ હા હું એ કહું
કોકા હાથમાં દીધી ને
જય શ્રી રામ.
હોયા.
માં હાથ ભારે હતો ને વાગી રહેલો હોય.
અરે તારે બે અરે ગોદાયો નથી ને લા?
ના ના, માં હાથ ભારે ને તો વાગી રહેલો હોય.
હે હે અરે તું આ બધા આયા તા ને.
માં હાથ ભારે ને તો વાગી રહેલો હોય મિત્ર.
હવે અમારા નીતિનભાઈ બરફ
હાલ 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 હાલ, બાકા જીકી બાકા જીકી બોલાવા મણ એમ કા.
આયા આયા.
હાય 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 હાય
હા ન્યા.
હાય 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 હાય.
હાલો.
હા.
જો આવી રીતે બરફ કપાય. જો ઘમા ઘમી ઘમા ઘમી ઘમા ઘમી ઓહો કરે કરે ટેટા.
એ ગોલો બનાવો ભાઈ,
એ બાપા સીતારામ ના ગોલા.
ઠંડુ લાગે છે? ઠંડુ ઠંડુ લાગે અલા બરફ ખા.
ઠંડુ લાગે અલા, ઠંડુ ઠંડુ.
હા, અમારે ટેટી લુખો છે, ગોલા ખાઈ જાય છે ને ટેટી આથી બરફ લુખો
હા ટેટીના ફોન ની હાલત તમે બાકી આમ જોઈ હોય ને તેથી મેં તમને દેખાડ્યો હતો ને એનો ફોન. એ આ માણસ છે જો આવડો હાથ ફોડવા વાળો માણસ.
ના, ટેટીના ફોન લઈ દેવા વાળા જ અમે, પાછો રિપેરિંગ કરાવી દેવા વાળા અમે.
હા હા ઓલો મોટો સાહેબ નો મોટો સાહેબ ને આમ આગલા ખિસ્સામાં ફોન રાખે ગયો હેઠે.
એના ઘરે તો આને કોઈ હાચવતું નથી, આને બધી જગ્યાએ અમે હાચવી છીએ, અમે હાચવીએ છીએ ને અમે એને લઈ જઈએ.
આને કોઈ હાચવે નહીં, આને અમે જ હાચવી છે. જોઈ લો આ તમારે જોતો હોય ને તો ભાડાના ભાવમાં ખાલી.
એની મમ્મી આને વેચવા માંગે છે, પણ કોઈને આ ભાઈને જોતો હોય તો આ નંબર ઉપર ફોન કરજો.
આમ તો જો બરફના બરફના કા વા વા બરફના ગોંગડા ગોંગડા લેવા માંડો સમજો. એ એ ટકા
આના મમ્મી આને વેચવા માંગે છે, આને ઘરે હાચવતા નથી.
હવે વાટકો મેકી દે. કઈ ગયો તો ભાઈ આફ્રિકાનો માણસ.
એ ખાલી એની ભાષા આપશે મિત્રને કે જોઈ લ્યો, એ એની ભાષા બોલે છે.
આને મોદી જો આ મિત્ર એવો છે ને, એને મોદી અરે કોન્ટેક્ટ છે, યોગી અરે કોન્ટેક્ટ છે, બધા આને કોન્ટેક્ટ છે.
હમ
મારે જાજુ તો યોગી યાર છે.
આના આને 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 જો આફ્રિકાનો માણસ. એ આમાં તો બાર આમ બહાર આવ.
આઈ મેં ક્યા જો આ કેમેરા આમ કરી નાખ બે મિનિટ. હવે પાછી નવે સતી ઉતારો, હવે ઈ કરે નવે સતી ઉતાર.
હાલો ફરીથી હાલો હાલો ઓકે
રેડી ઉપર અત્યારે ઓકે નહીં ભાઈ, હું એને પેલા સમજાવી.
હા ઉપર હાલ
હું એમ કહું આમે એક શું અમે શું આ ક્યાં, તો તારે એમ કહું યસ યસ યા યસ યસ યા. શું કહેવાનું? શું કહેવાનું? યસ યસ યા.
બોલાલ
ઓ અમે જો આ શું આ
બોલ બોલ ને હમણાં.
યસ યસ યસ. આમ કર, યા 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 યસ.
યા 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 યા.
હું યે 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 યસ હરકું બોલ, હું બોલસ.
આ બાજુ આવી, આ બાજુ આવી, આ બાજુ, આ બાજુ. એમ એચ ચાર જણ ઠીક કમ કાઈ બોલ. યસ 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 બોલ બોલ. Yes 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 yes. Come on, come come come. યો
હા ભાઈ, કોનું ડેટા દેખાડે? ઓહો, એને કે તારો માલ આવી ગયો એને કે
યસ યસ યસ. ચાલુ રાખ. હવે જાય જાય. ઓ ખાવ બોલ ના. યસ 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 બોલ બોલ.
હે ઓય,
યસ યસ બોલ તો એલા બોલ ને
આ તો બકા જીકી બોલવા પડી. હે મામુ,
બોલ.
બાકા જીકી બોલવા પડી. હા જડિયા, હું લેવા આવ્યો? એ જડિયા ક્યાં છો? હે ના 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 ના, આમ
હવે
યા મેં ક્યા યસ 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 બોલ.
हमको नहीं आती वो भाषा.
ક્યાં?
કઈ ભાષા બોલે આપણને થોડી આવડે.
આપણા બધા કાકા દોડી ગયો તો હોડે જાય આવડે. ઓ કાકા રાત ગયો.
પણ કેને કલર
ઓય હું લેવા આવ્યો છું? એ તારો બાપ મોઢામાં સીટો ને કો ઈનું વાલે જવા ચાલ,
આટો ને
નું વાલે ઉપર.
ફૂલ ખાતો બેની લાવે તો તારા પપ્પાને કે કલર.
ગળું બેહી ગયું.
કેટલા ગોલા ખાશો આખો દી?
પેલો બોલો પેલો.
કેટલા ખાધા? તને કહું છું બોલતા શીખની કેટલી વાર કેવું તને. આમ તારું ઓડિયન્સ બધા કહેતા હશે આ મામું કેમ આવું કરવા મળ્યો છે?
યા માં યા યસ યસ યા
આ ચોટિયા માં ચોદી છે, ચોટિયા એને રેવા દે,
યા માં યા કા માં યા
એને રેવા દે.
હવે મને તારી ભાષામાં કાંઈ ખ્યાલ નથી આવે.
બોલા તો પછી યા.
એ આફ્રિકાના કાઢો ઘરે. એ આફ્રિકા ઘરે જા.
ઓ હે સુરે
હો,
આફ્રિકા થી રેવા દે, આફ્રિકાથી આવ્યો છું.
ખાઓ ખાઓ સુરે ખાઓ. યા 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 ઓય કરે યો.
ફાઇનલી પ્લેન આવી ગયો પણ અમરેલીમાં.
ये फाइनली हमने देखा है गाओ.
અમરેલી ક્યાં
फाइनली हमने प्लेन उड़ाया है. या या या.
तुमने उठाया है? क्या है तुमको?
फाइनली किसने उड़ाया प्लेन बोला था इसको बोल किसने उड़ाया? हमने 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 बोल.
हमने हमने हमने
ऐसे नहीं, हमने हमने उड़ाया, हमने उड़ाया बोल.
हमने उड़ाया.
हमने पुष्पा राज करता, पुष्पा राज.
प्लेन हमारा है, हमारा है बोल दो. झुकेगा नहीं, झुकेगा नहीं. ऐसे नहीं, ऐसे ऐसे आ जाओ सामने. पुष्पा अरे आ बाजू पुष्पा झुकेगा नहीं साला. पुष्पा झुकेगा, झुकी गया पर पुष्पा.
झुकेगा नहीं.
ઓહો,
झुकेगा.
મિત્રો આજે બધા જોવા આવી ગયા છે એક એક.
એ
જો આ મેન માણા, મેન ગુંડો આવ્યો હતો ને આજે. આનો તો કાંઈ ધંધો જ નથી, ગોલા જ ખાતો હોય નકરા.
મસ્તી કરો લા બ્લોકમાં મસ્તી ઉતારો લા.
આજે અમારે નેપાળનો માણા આજ પાછો ગોલો ખાય છે હો.
એ આ બાજુ આવ ખોટી આ, એ આ બાજુ આવ ટેટી.
અમારે એક એક
નેપાળ.
એક માણા બહાર રખડે છે એને બોલાવો છે અમારે.
એ એક માણા બહાર નીકળે.
હવે એક.
ઓલી અમારી ટેટી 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 જો અમારે સામે ઊભી છે.
હેલો ટેટી, હેલો બેટે.
વીડિયો કાલા કરાવે.
इसका माल का नाम है रूपली है, इसका माल का।
એટલે એ મને એની વાત પર ભરોસો, એટલે સાચી કરી છે એ વાત. પીવડાઈ કરતો તો મને બપોરે એલા નાનું એ થઈ ગયું એમ કહેતો હતો મને.
એની વાત નથી, આ તો બીજી છે.
એ તો એની દાદી का है नाम है રૂપલી.
એની દાદી હારા ઉતો આયા, દાદી ના નામ
ઓય તારી તારી હા
એ ઓલો ઘરે રહી જાઓ.
ઓય
इसका माल का नाम रूपली है।
મસ્તી મસ્તીમાં ઓલા અમારા શંકરભાઈ ને એવો માર્યો છે, એવો માર્યો છે ને અત્યારે ઓલી બાજુ રોવે છે.
ધડબડાટી બોલે છે. આ થોડા મારી એવા મારી અમુક.
ભાઈબંધી ભાઈબંધીમાં બાંધવાનું કરીને અત્યારે જો ચારા ચારા કરી હવે અમે માર્યો તો ઓલી બાજુ ગયો છે રોતો રોતો.
ગજાનો લીલા બાથરૂમ
હેલા એ તે માર્યો લા ઓય અવલા તે માર્યો
એ બોલાવા
હવે હવે મારો છે, આવો.
માર્યો.
અત્યારે ટૂંકો ખાવા જઈએ, દવા પીવા જઈએ. ગજાનો લીલા બાથરૂમ.
જો ઓલા બે છોકરા જોવા જાય છે ને, જાવ તો શું કરે છે અહીંયા ફટાફટ.
હાલો તો બધા, હાલો તો ભાઈ, બ્લોગ ઉતારતા ઉતાર. હાલો
હાલો હાલો હાલો તો ભાઈ બધા ટેટી ભાઈ હું થયો ટેટી ને
ટેટી નો ટેટી નો ઈલાજ કરવા જાવ છે એમ.
હા ટેટી ને અમારા ટેટી ને કઈક થયું છે.
હા
એ આયા રોવે છે.
હા બોલતો હું બોલતો તો
હા, હવે અમારો ભાવલી છે, એના લગન છે, પોર પોર લગન છે એના.
પોર
અડધે ભોળાઈને અડધે કાચી આવે.
આખું ઓલ ઇન્ડિયા ગુજરાતને કહેવાનું જણાવવાનું છે કે ભાવિનના પોર લગન છે, એના પપ્પા પૈસા વાળો છે.
અહીંયા ભાઈ, એ કાર્તિક,
આવો કાર્તિક આવો આવો.
એ આવ, હવે જાઓ, હવે જાઓ ને કાકો ઘેર મોકલી દો તમે.
આ બાજુ આ બાજુ આવ, આયા આવ.
દેવકી જતો હતો કે હું દેવકી
હું લેવા આવ્યો?
દેવકી જતો કે દેવકી
પપ્પા તો મામુ વાટે
ક્યાં ગયો તો?
દેવકી
ઉભો રહ્યો.
ક્યાં ગયો તો?
એ ક્યાં દેવકી જતો ને તું?
ક્યાં ગયો તો?
એ કાર્તિક,
હે
એ
ઓય આય આય આય.
તું ચા કામ જોતો? બોલ તો જોરથી.
આમ જો આ ભૂરાભાઈ નો ભત્રીજો તો
ચા કામ જોતો તો દેવકી ક્યાં જતો?
દેવકી ક્યાં ગયો તો? હી
દેવકી જતો ને? કોણ આયો તું અહીંયા? કોણ કોણ આયો તું?
ભૂપેન્દ્ર પટેલ, ભૂપેન્દ્ર પટેલ કે
ઓય બાપા, આનો ધ્યાન રાખજે કે મેં છે. બસ બસ, ઠાક ઠાક હો મંડાળા છો. આને પણ ઢોલ લગાડવા નકરા વગાડવા છે. તય આમ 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 ના કાંઈ નથી. ના જોઈ પેલા ભેગું તો મજા આવે ના જોવાનું.
હા, કાલે અમને ભૂપેન્દ્ર પટેલ
કાલે મજા આવી જાય.
હા, બોલો, કાપી નાખ્યો.
પટેલની મુલાકાત થઈ અમારી.
તારું મોઢું જોયું છે?
બધાને.
ભૂપેન્દ્ર પટેલ ની કરે.
મારા ફોટા ભૂપેન્દ્ર પટેલ હારે છે.
હા બસ, હારો હાર નકરી ફેંકા ફેંક કરો છો. ભૂપેન્દ્ર પટેલ ક્યાં આવ્યો તો?
ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં આવ્યો હતો,
હા બસ.
મોતીપુરા.
એનું સન્માન મેં કર્યું હતું.
ના, એ પાછું ખોટું, એ ખોટું. હા, એ કર્યું તો ભાઈ સન્માન એને
હા હા ભાઈ, હા ભાઈ.
તમે જોવો છો, આ ભાઈ એટલો ફેમસ છે, ફૂલ વિડીયો બનાવે છે. આની આઈડી તમારે જોતી હોય તો લઈ લેજો. મેહુલ નાયક છે. આને કે લાવવાનો પ્રયત્ન કરે છે પણ કે આવતો નથી, જેટલા વિડીયો એડિટિંગ કરીને બનાવે છે. જોવો ને પાછા ઘાયલના વિડીયો ઘાયલના વિડીયો બનાવે છે.
એને સપોર્ટ મળે ને, એમ થોડો સપોર્ટ મળે.
તમે જોઈ લો.
કાલે બનાવવાના છે અમે સેવ ટમેટા.
એ અમાર ટેટીને વિડીયો ઉતારી.
ઓ ટેટી ભાઈ, ઓ ભાઈ,
એ આ બધું તને
એને એક બાઈક જોઈતી છે.
ગાડી બસ
કાલે અમારે ખેતી વાડીએ જવાનું છે, અમારે સેવ ટમેટાના બાજરાના રોટલા બનાવવાના છે. બધાએ આવજો ભાઈબંધ ખાવા.
ક્યાં
આપણે ખંભાળિયા વાડી છે, આપણે ના જમવા આવજો.
હવે મને લાગે છે કે હવે મારે મારા મિત્રનું કરવું જોઈએ.
શું કરવું છે?
મારા મિત્રનું સેટિંગ કરાવી દેવું
લગન
હા એમ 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 આમ ચોખવટ પાડ
જોઈએ એવું લાગે છે. બરાબર, ચોક્કસ તો પાડું છું. આ મારા મિત્ર શંકર છે, એનું હવે મને લાગે છે કે એનું હવે મારે બધા મિત્રનું થઈ ગયું તો એનું બાકી છે, તો એનું કરી દઉં સેટિંગ.
એમ.
કોઈક છોકરી બોકરી મળે તો એનું ક્યાંક ગોઠવી દઉં.
હા, ફોન બંધ કરજો અમને.
પછી એને મમ્મીને અમે મોઢે કહેવું, જો એની મમ્મી નહીં રાખે ને તો અમે એને મોઢે કહેવું, અમે કોર્ટ મેરેજ કરાવી દઈએ. એવો માન
જો તારી તો. હે શંકર, ઓય
દોસ્તાર માટે માન છે, ટેટી ઉપર તો માન છે અમારે.
મારી મારી ના
બસ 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 બસ. કેમ તમારે કઈ ભાષણ નથી દેવું?
એ આડો આડો.
મારા લગન કરવા છે.
હવે કાંઈ એમ નથી.
દાદા બોલાય એમ નથી, હવે બીજું બોલો યાર.
એ વાત કરતો નહીં, બીજી વાત કર. એ વાત મેં બીજી વાત કર હચોડી. એ વાત થી બાબતમાં કઈ રસ જ નથી.
આ ભાઈએ પોપકોર્ન કપડા પહેર્યા છે, ના ભાઈએ નાઈટી પહેર્યા, લગન થઈ ગયા એટલે.
ઓહો,
એ
એ બીજું એ એ
આખા વિડીયો બગાડ નાખ્યો.
ના ના, એ ના આવે હો.
હાથ નાખતો
એ
શું છે હવે મયુરભાઈ આપણે?
હાથ નાખતો ગાગા.
મજા જ છે તમારી, જવું નથી કે તમે ગામને હેરાન કરો. આમ જોવો હજી,
હવે મયુરભાઈ દુકાન બંધ કરવાનું કહે છે, કારણ કે એને
છે હવે ટેટી પૂરું.
કારણ કે ઓલો માણસ છે ને અમારે એક સામે બેહી ગયો છે આવ શાંતિથી.
મોબાઈલની દુકાન.
હા, મારા ચોકલેટી કલર તમે જુઓ.
બે જીજાક તમારે દેશી દારૂનો બાટલો જોતો હોય તો તમ તારે મળી જાય. જોવો તમે,
હા,
લેબલ બેબલ ની ખબર નથી, પણ તમારે બાટલો જોતો હોય તો આ ભૂરાભાઈ નો કોન્ટેક્ટ કરો. આ તમારા નગરા બાટલા.
અમે હવે નીકળી.
ગોલાની રેકડી હવે થાય છે. આ બધા ગોલાની રેકડી વાળાને ભગાડી વેચ્યો અહીંથી.
હવે અમારા ગોલાનો ધંધો, મયુરભાઈ, હવે અમારા ગોલાનો ધંધો પૂરો થઈ ગયો. હવે અમે નીકળી જઈએ, બરોબર?
તો ફાઇનલી કાલે આવો.
હવે બધા અમે બંધ કરી દઈએ. હા, કાલે આવજો.
બીજું હું, આ બધા નંગ આજે ભેગા થઈ ગયા છે. તો કાયા બેઠો, કાયા બેઠો, ખામે બેઠો. તો આજે વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી છે. આ બધા આવી ગયા છે આજે, તમે જોવો. આ એક માણા આવડો આ, અને આ તો મોટો ગુંડો માણસ છે. આ કા આ માણા કેવો છે, મને વિશ્વાસ નથી આવતો કી રીતનો માણસ છે.
કાલે અમે સંસ્કારી.
હા તો બહુ સંસ્કારી માણા અમારે. આને તમારે આને ભાઈ ટ્યુશન લેવા હોય ને તો આ સંસ્કારી માણા ભાઈ આવો તમારે વ્યવહારી અમરેલી
ને બીજું બીજું ટ્યુશન લેવા આવવું હોય તો મારી પાસે આવજો, હું બધું શીખવાડી દઈશ.
ઈ પાકું ને.
હા,
અરે ઓલો ડૂટી ફૂટી ખાવાળો ઓલા બે રેકડી લઈને નીકળ્યા. હવે ઓલો ભાઈ કઈ ગયો? હજી રોસો એલા? હવે નો હો ભાઈ.
એને માલ યાદ આવે. શું કરું છું મયુર?
હા મામુ ક્યાં કાલે આપડા ગાળો નાખ્યો તો અહીંયા અહીંયા ગાળો નાખ્યો તો એ આજે ખોલી નાખ્યો છે મંદિરમાં. આ ઉપર ચાંદા મામાના દર્શન. આ ટેણી જો અમારે પાઇપ લઈને ઓલો માણા હું છે એલા ભાઈ આ નડશે. એક રિક્ષા કાઢવામાં તો હો તો પેતરા કર્યા અહીંયા. આ હવા નવા માણસ છે. પટ્ટો આલે ભાઈ, પટ્ટો આલે બાન કરને. એ સાવ ભાવ કરતો ન કઈ ને માર ખાયા ના.
એ મૂકી દો કાના, મૂકી દો, તું મૂકી દે.
તું રહેવા દે ભાઈ, તું વરાજો નથી હવે, ખાલી વરજ છો
તારે ખાલી એમ બેહવાનું. સાવનો મતલબ શું થાય?
તું હવે ને તું હવે નબળો પડી ગયો, તારું કામ નહીં.
વાસી વરાજા.
વાસી વરાજો.
તું હવે તારું કામ નહીં, તું નબળો પડી ગયો હવે. હવે જો હવે
ખાસી હે ખાસી.
બીજો ઘોડો લેવાનો છે.
ફાઇનલી મિત્રો, હવે અમે ઘોડા ભરીશું.
ઠાઠું બંધ કરે પેલા. હા મોગલ મંડપ વાળા છે, જ્યાં જાય ના આનું નક્કી જ ન હોય શું કરતા હોય, તમને ખબર તો છે. મોગલ મંડપના કારીગર નો ભરોસો જ નહીં કરવાનો, શું કરતા હોય તોડ ફોડે કરી નાખે ને હાજુ કરી નાખે. ઓ હે કેવો અવાજ આવે છે. ઓ આ એક ભાઈ ભાઈ આમ તો જો આ વાળા નગરો તોડ ફોડમાં આનો નંબર છે. આવડો આ વાળા નગરો તોડતો જ હોય કે બચારે.
આ મારા વફાદાર છે, જો કેવો નિરાતે બાંધે છે. આપણે પાછા કાલ નદી બાજુ ગયા તા, એ બાજુ હાલ્યા જઈએ. મહાદેવની લિંગ તમને દેખાતી હોય તો સામે છે, જોઈ લો, હજી એમનામ જ છે. બાકી એક વાર તો તમારે આવવાનું જ અહીંયા. તમને એમ થાય ને કે ભાઈ હા જન્નત જન્નત હોય ને તો જ તમારે આવવાનું હોય. જો તમે કાંઈ ઘટે ને એવો પ્લેસ છે, બે ઘડી જોવો પડે એવો પ્લેસ છે. અહીંથી વ્યૂ આમ આપણી પાસે જેટલો સારો ફોન નહીં ને આમ ચાંદનું વ્યૂ એક નંબર આવે, તમારે બે ઘડી જવું પડે એવું. બાકી આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરીશું. વીડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, વિડીયોને લાઈક કરતા જાજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Okay, bye.